નમસ્કાર મિત્રો, હું નવી એક વિડીયો બનાવું છું જેમાં પહેલી વખત મોબીસફરની એજન્સી લીધા પછી તમે પોતાના આઈડીને લેપટોપના બ્રાઉઝરમાં અથવા મોબાઈલમાં ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં કેવી રીતે લોગિન કરી શકો છો એ પદ્ધતિનો વિડીયો હું તમને બતાવી રહ્યો છું. આપણે જોઈશું કે આપણા બ્રાઉઝરમાં કેવી રીતે મોબીસફરની આઈડી લોગિન થાય, લેપટોપમાં કેવી રીતે થાય, એ બધી પદ્ધતિ એક જ છે. હું એક પદ્ધતિનો વિડીયો બનાવીને તમને બતાવું છું. સૌથી પહેલાં આપણું કોઈપણ એક બ્રાઉઝર, જે આ બ્રાઉઝરમાં આપણે લોગિન કરવું છે એ બ્રાઉઝર ઓપન કરીશું. પછી બ્રાઉઝરની અંદર આપણે આપણી જે મોબીસફર કંપની છે એનું બનાવ્યું, લોગિન કર્યું. હવે મોબીસફર સર્ચ કર્યું એટલે અહીં લખેલું આવ્યું welcome to Mobisafar. તો આપણે આના પર જઈશું. હવે અહીંયા લખેલું છે ફરગેટ your password, તો આમાં જઈશું. તમારો એમએસપી કોડ જે હોય, યુઝર કોડ, એ અહીંયાથી ટાઈપ કરવાનો છે. પછી અહીંયા જે ઈમેલ આઈડી તમે રજિસ્ટ્રેશનમાં આપ્યો હોય એ ઈમેલ આઈડી અહીંથી લખવાનો. નીચે કેપ્ચા કોડ છે, એ કેપ્ચા કોડ આપણે અહીંયા લખીશું, ઈમેલ આઈડી અહીંયા લખીશું અને આપણો યુઝર કોડ અહીંયા લખીશું. પછી ફરગેટ પાસવર્ડ પર ક્લિક કરીશું તો અહીંયા મેસેજ આવ્યો છે, your password has been send to your registered mobile number. If you are not able to login, please contact to support team. તો આપણે જ્યારે આ પ્રોસેસ કરી અને આપણું લોગિન ના થાય તો પછી આપણે મોબીસફરના જે આ નંબર આપેલો છે અહીંયા, એના પર કોલ કરીને પ્રોબ્લેમ જણાવી શકીએ છીએ. ઓકે કરીશું. હવે મારી પાસે પાસવર્ડ આવી ગયો છે, તો હું એ પાસવર્ડ નાખીશ. પહેલાં તો યુઝર કોડ મારો જે છે હું લખીશ, પછી મારો પાસવર્ડ હું અહીંયાથી લખું છું.
પછી અહીંયા કેપ્ચા કોડ છે એ લખીશ અને છેલ્લે હું આ લોગિન બટન દબાવીશ. તો એવું કહે છે કે નવો પાસવર્ડ બનાવો, એટલે મોબાઈલ એપ્લિકેશનમાં જે લોગિન કરીએ છીએ એ પાસવર્ડથી આના પર લોગિન ના થાય. એટલે અહીંનો પાસવર્ડ ને મોબાઈલનો પાસવર્ડ બંને અલગ હોય, તો અહીંયાનો નવો પાસવર્ડ બનાવવાનો. ધ્યાન રાખવાનું કે પાસવર્ડ બનાવીએ એમાં આલ્ફાબેટ એટલે કે એબીસીડીના અક્ષરો, પછી એટ the રેટની નિશાની અને નંબર, આ ત્રણેય વસ્તુ જરૂરી છે. તો હું અહીંયાથી મારી રીતનો હું એક પાસવર્ડ ક્રિએટ કરું છું. ઓછામાં ઓછા 8 અક્ષરનો પાસવર્ડ હોવો જોઈએ અને વધારેમાં વધારે 32 સુધીનો અક્ષર તમે રાખી શકો. 32 અક્ષરનો બી પાસવર્ડ બનાવી શકો છો. આ આપણું અહીંયા લોગિન થઈ ગયું. આ જ વિડીયો મારે બતાવવાની હતી કે કેવી રીતના આપણું પહેલી વખત લેપટોપમાં કે મોબાઈલના બ્રાઉઝરમાં તમે લોગિન કરી શકો. નમસ્કાર.